સીતારામ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો જો અમારે આખી રાત પવરી હો ને અટાણે પર ચાલુ હે ને પાણી પાણી, જ્યાં તમે જોવો ના પાણી. આંગણવાડી તો ઓલરેડી દેખાલ એ હજ અમારે કડી કડી મારકમાં ભરાઈ ગયો ને હાલો આજ છે નવમો દિવસ અને અમે જઈએ દહામાની વાર્તા કરવા. આજે બીજું બે અલગ વાર્તા કર્યું એ પણ અમે તમને સંભળાવ્યું ને બે ચાર સવાલ આવ્યા હતા એના પર જવાબ આપ્યો આમાં. તો હાલો બધા. એક હે ને મારા આ ઝાડવા વિશે તમને પૂછવું તો તમે મને શું કહો, નામ કાં છે? અમારે કાલે સારી એવી ડિબેટ થઈ આ ઝાડવા વિશે ને એ લોકો જે કહે ને નામ, હું કાં કે નામ મારું નથી, તો તમે પેલા કોમેન્ટમાં લખજો તો કાલે અમે કેવું કાનું નામ કાં હોય ને તમે લોકો આને શું કહો એ પણ અમને કીજો. જો પેલી હરખાઈ આવા પાંદડા હોય ને જો મોટા થાય તો આવા પાંદડા થાય મસ્ત, પણ નામ તમે શું છે ને એ અમને કીજો. આ છે ને અમે કલર કલર ને અલગ અલગ ગોઠવા, જો પેલા લાલ ગોઠવા, પછી સફેદ ગોઠવા, પછી લીલા ગોઠવા. તો લાલ, લીલા ને સફેદ કલર વધારે હે. આ કોરા મલ્ટીગ્રેન કલર હે બધાયને. તો આજે અમે હે ને પેલા ત્રણ ઊંચ્યું ને તે બધું અસલના ગોઠવા દીધા. કાલે જગ્યા બહુ રહી ગઈ હતી, આ કોર ને આ કોર ને પછી ત્યારે ગોઠવા હતા. કાલે હે ને ઘણા પૂછતા હતા કે બે કલરના દોરા કેમ હે, લીલો ને સફેદ, તો ખબર હોય કયો.
એટલે કોઈ પ્રથમથી લીલા લેતા હોય તો એ લીલા લે, કોઈ સફેદ લેતા હોય તો સફેદ લે.
એટલે
પરંપરાથી કોઈથી લેતું હોય બે લે હવે.
બરાબર, એટલે આ લીલો તો હુતરનો જ છે ને?
હા, ઈ હુતર.
એ હુતરનો દોરો હે ને સફેદી હુતરનો દોરો હે, ખાલી કલર ફેર હે. બાકી લીલા અમુક ઓલા હીરના આવે ને, હા ઓલા હીરના ઈ લેવાનું ના પડ્યું ટૂંકમાં.
હુતર હાલે, કાસું હુતર.
કાસું હુતર હાલે. ને આખા દોરામાં તમે જોવો લીલા થોડાક જ લીલા હે, આમ તો ઘણા લીલા તો હે.
ઈ પરંપરાથી આતા લેતા હોય ને ઈ પછી કે અમારા ડોહિલા ઈ લેતા, બાકી બધા છે ને સે સફેદ દોરો જ વધારે.
લેતા હોય ને પછી ઈ નો એ તો આ તો હવે ઓલું કરે.
બરાબર.
નકર તો તમે
ને આખા ઓલામાં તમે જોવો ને તો એક જ લાલ હે. એ લાલ છે ને એ હમણાં અમારા રાતિયા ગામથી રહેવા આવ્યા તો ત્યાં એ પરંપરા હે કે લાલ દોરો લે, તો એ લાલ દોરો એક નવો આવ્યો રતિયાનો.
જે પરંપરા ડોહિલા કરતા હોય તે પછી વયું આવતું હોય.
બાકી લીલા ને ધોરા દોરા હે. કાલે પૂછતા હતા ઘણા કે કેમ હે એટલે. હા કયો
આ દશામાં કોઈ
હા,
એટલે લુગડાનું ઓલું હોય ધોરું કે ગમે
લેતું હોય એટલે ઈ પછી સીલો ઈ
અમે ઈ જ લેતા પરવારે રાખે.
જે લેતા હોય એ જ લેવાનું.
સીલે કરતા હોય. અમારે ઈ ન્યાય એમ જ કરે, ઈ લેતા હોય ઈ જ લુગડું.
એમાં કામ છે કે ડોહિલા પરંપરાથી લેતા હોય ને પછી લેતા હોય ને કોઈ બદલાવો તો કઈ માતાજી કઈ કેતા ને સમજાતું?
હા, ઈ નહીં પછી હું એમ થાય ને કે પણ લુગડા તો એવું ગમે કે
હા, આપણી ઓલું મન ન દુખાય ને તો કઈ કેતા ને.
બરાબર.
હા, કોરું લુગડું છે આપણું પેરી કે વેત ને એમાંથી ન હાલે.
ધોવું નહીં. હા, બાકી બીજા લુગડા કરતા નહીં, બીજા લુગડા કરતા ધોરું લુગડું વધારે હોય આપણે.
બાકી કોરું વેતરેન લ્યો ને કટકો એ હાલે.
તમારે જોઈ લેવું, કારણ કે નવે નવા જાણના સોના ને હીવડાતા હોય એના કટકા ફારા વધે
હા,
પછી આપણે દરજી હોય ને એની પાસેથી કટકા
ને દરજી આપણે દઈએ એટલે ઈ પરંપરા વધારે હોય. અમારે હવે છે આયરનો ભાઈ દરજી
ને એક એ કે આ જે દોરાનો છે ને 10 તારનો જ દોરો હોય ને 10 તારની જ વાઈટ હોય, વાઈટ હોય.
ગાંઠ વાઈટ
હા, એ એક સવાલ આવ્યો હતો તો એ એક કહી દઈએ તમને.
એ રાણી બા, તમે તો હરિદ્વાર વયા ગયા કે કાં? હાવ દુર્લભ થયા દર્શન હો તમારા. એટલે આ મારી માન હીરબેન તો મેસિંગ કરે ને બેઠી હોય.
લે.
હા, મેસિંગ માં હાલે.
કે હમું કોણ છે?
કાઢ નાખ્યા. એટલે લીલા હોય કે ધોરા હોય, કાસા હુતરના બરાબર, એટલા માટે હે.
લેવાના. દોરાનો ને 10 ત્રાક વાઈટનો.
બરાબર.
પાછા ઈ લાંબા હાથ એકનો જ કરવાનો ઈ કયો. લાંબા મોટો કરવાનો.
હા, એ કાલે વિડીયોમાં કીધું કે હાથ એકનો જ આપજો. એ તો આપણે પરવા કીધું હતું ને વિડીયોમાં, તો વાર લગભગ ટૂંકા બહુ નતા આવ્યા ઈ કે. હા, નકર તો પરવા તો કેવડા હાવ ટૂંકા હોતા બધાયના.
બદલાવા પડ્યા.
તો કીએ તો બધાને ખબર પડે એમ કે. એક ગામ હતું, તેમાં એક કણબી રહેતો હતો. તે કણબીને 7 દીકરા અને 7 વહુઓ હતા. તેમાં તેના સૌથી નાના દીકરાનું નામ સામત અને તેની વહુનું નામ સરિયાદે હતું. સરિયાદે સૌથી નાની એટલે એને ઘરમાં બહુ દુઃખ દેતા. રોજ ને રોજ એ સુકાતી જાય, કારણ તેને ઘરમાં કાયમ જમવાનું દેડકું અને પાણીનો કળશિયો આપે. વહુ કોઈ બોલે નહીં, પાણીનો કળશિયો પીને ઊભી થઈ જાય, દેડકું મૂકી દે. એક દિવસ સરિયાદે વાડામાં વાસિંદુ કરતી હતી, ત્યાં સામતે જઈને પૂછ્યું કે તું કેમ દુબળી થતી જાય છે, તને શું તકલીફ છે? સરિયાદેએ કહ્યું, જો તમારે મારું દુઃખ જોવું હોય તો કાલે 30 છે, ઘરમાં દશામાનો દોરો ઉજવશે, તો કાલે ઘરે રહેજો. સામતના નામની દશા હતી એટલે દોરો પણ સામતના નામનો હતો. અને આ બધું જોવા માટે સામતે બહાનું કાઢ્યું, આજ મને મજા નથી, મારે ખેતરે જવું નથી, એમ કહી માથે ઓઢીને સૂઈ ગયો. દશા ઉજવવાની હોય, ઢોકળા બનાવ્યા, કોળિયું બનાવ્યું. પછી જમવાના સમયે સએ દીકરા અને સએ વહુઓ, સરિયાદે બા અને બાપુ બધા સાથે જમવા બેઠા. બધા આનંદથી જમી રહ્યા છે, પણ સરિયાદે એમને એમ બેઠી છે. ત્યારે સાસુમાએ કહ્યું કે જમવા માંડ, પરંતુ બિચારી જમે ક્યાંથી? તેના ભાણામાં તો દેડકું અને પાણીનો કળશિયો હતો, એટલે એ બિચારી કંઈ પણ બોલ્યા વિના પાણી પીને ઊભી થઈ ગઈ. સામત આ બધું જુએ છે. થોડી વાર પછી સામતને જમવા ઉઠાડ્યો. તેણે કહ્યું, મને ભૂખ નથી. પછી તે ઉઠ્યો અને સરિયાદેને જયા કામ કરતી હતી ત્યાં ગયો અને કહ્યું, મારાથી તારું દુઃખ જોવાતું નથી, આવો અન્યાય હું ન સહન કરી શકું. હું તો નોકરીની શોધમાં જાઉં છું, મને તારી પાસેથી કંઈ જો નિશાની આપ. ત્યારે સરિયાદેએ કહ્યું, મારી પાસે તો તમને આપવા માટે કંઈ નથી. તેણે તો કઠણ પોદળા કોથળામાં ભરી દીધા, સાત સરે સાત કાંકરી નાખી ને સામતને માથામાં સોટલી ગૂંથી દીધી. પછી સામત ત્યાંથી ચાલ્યો ગયો.
રાજાનો કુંવર ત્યાં આવ્યો. તેણે ઘોડી વડલા નીચે બાંધી, પછી ઝૂંપડામાં હાથ પગ ધોવા ઉતર્યો. હાથ પગ ધોઈ પાણી પીને કોથળા ઉપાડ્યા તો આ શું, સામતને દશામાં વર્યા હતા એટલે પોદરા સોનાના ઢીમ થઈ ગયા અને સાણા તો રોટલા થઈ ગયા. એમાંથી રોટલા તો કૂતરાને નાખ્યા, પોતે ખાધો અને ત્યાંથી આગળ ચાલ્યો. ચાલતા ચાલતા એક શહેરમાં પહોંચ્યો. ત્યાં એક શેઠને ઘેર ગયો. શેઠને જઈને કહે, મારે આ ગામને પાદર એક તળાવ ખોદવું છે અને પૈસા માટે એક સોનાનું ઢીમ વધાવવું છે અને તળાવ ખોદવાનું કામ શરૂ કરવું છે. પોતાના રહેવા માટે એ સરસ મજાનું મકાન બનાવ્યું. પછી ગામે ગામ સમાચાર મોકલ્યા કે તળાવમાં ખોદકામ માટે મજૂર જોઈએ છે. મજૂરી કામ માટે લોકો આવવા માંડ્યા. આ બાજુ સામતના ચાલ્યા જવાથી દશા માઠી બેઠી હતી, એટલે ઘરમાં ખાવા પીવાના પણ સાસા પડવા લાગ્યા. એ લોકોએ પણ આ સમાચાર સાંભળ્યા અને તે બધા તળાવના ખોદકામમાં મજૂરી કરવા માટે આવી પહોંચ્યા. દૂરથી જ આ બધાને આવતા જોઈને સામત ઓળખી ગયો કે આપણો કાફલો આવે છે. પણ મા બાપ, ભાઈ, ભાભી સામતને ઓળખી ના શક્યા અને સામત પાસે આવીને પૂછે કે અમને કામે રાખશો? ત્યારે સામતે હા પાડી. ભાઈઓને પાવડા અને ત્રિકમ અને ભાભીઓને તગારા આપી કહ્યું, ખોદકામમાં લાગી જાઓ. મા બાપને શોકી કરવા બેસાડ્યા. કહે, ઘરડા માણસ છે, તમે બીજું કંઈ તો કરી નહીં શકો, એટલે તમે બધા શોકી કામ કરવાનું અને કોઈ પણ બાવા સાધુ આવે તો તેને લોટ આપવાનું અને બાપાને પારેવાનું સણ નાખવાનું કામ સોંપ્યું. અને સામત તેની માને પૂછે છે કે ડોશીમાં, તમારે 100 દીકરા અને 7 વહુ કેમ? તો ડોશીમાં કહે, મારો એક દીકરો તો ગાંડો થઈ ગયો છે અને ઘર છોડીને ચાલ્યો ગયો છે. આ સાંભળી સામતને ખીસ ચડી, પણ કંઈ બોલ્યો નહીં અને કહે, તમારી આ સૌથી નાની વહુ સાવ માઈ કાંગલી છે, તે તળાવ ખોદકામમાં નહીં હાલે, એટલે તમે મારે ઘરે રસોઈ કરવા માટે મોકલજો. આમ બધા કામે લાગી ગયા. આમ દિવસો પસાર થવા લાગ્યા. નાની વહુ રસોઈનું કામ કરે, ત્યાં જમે, પાછી સાંજે આવતી રહે. આમ જોત જોતામાં તે શરીરે વળવા લાગી. આ જોઈને
મનવા આવ્યું એ તો કાં કે મનવા આવ્યું
કચરા પેટી આવે ને ડોલું ભરી
દરેકનું એવું થાય. ડોલું ભર્યું આવે.
ભક્તિ કરીએ પણ મન સંસારમાં ફરે.
હા.
આમ દિવસો પસાર થવા લાગ્યા. નાની વહુ રસોઈનું કામ કરે, ત્યાં જમે, વળી પાછી સાંજે આવતી રહે. આમ જોત જોતામાં તો તે શરીરે વળવા લાગી. આ જોઈ જેઠાણીઓને આશ્ચર્યનો પાર ન રહ્યો કે આને મેણા મારવા લાગી કે પારકાને ઘરે જાય છે ને એટલે જાડી થઈ ગઈ છે, પોતાનો ધણી તો કાંઈ જાણે ક્યાં પણ રખડતો હશે. આવી વાતો સાંભળી અને ખૂબ દુઃખ થયું. એવામાં ફરી પાછા દશામાના દિવસો આવ્યા. 10 દિવસ બાદ Dasha ma ઉજવવાનો સમય આવ્યો. સામતે આખા ગામના માણસોને જમવા માટે નોતર્યા હતા. વહેલી સવારે પોતાની વહુને નવડાવવા માટે કહે છે, એ તો મૂંઝાણી, શું કરવું, પારકા માણસને કેમ નવડાવવો? પણ આ તો નોકરી કહેવાય, ના તો પાડી ના શકે. નવડાવવા બેઠી એટલે એણે સામતના માથામાં ગૂંથેલી સોટલી જોઈ, જેમાં 7 ગાંઠ વાળેલી હતી. આ જોઈ તે રડવા લાગી. એટલે સામત તેને પૂછે છે કે ભાઈ, તું કેમ રડે છે? એટલે પેલી સ્ત્રી બોલી, મારો ધણી જ્યારે બહાર ગામ કામ કમાવા માટે જતો હતો ત્યારે તેને મેં આવી સોટલી વાળી દીધી હતી. એટલે સામતે કહ્યું, હું જ સામત છું. અને સરિયાદે તો માફી માંગવા લાગી કે હું તમને ઓળખી ના શકી. સામતે કહ્યું, હું તો તમને બધાને ઓળખી ગયો હતો, એટલે જ તો તને અહીં મારી પાસે નોકરીએ રાખી હતી. અને સરિયાદેની આંખમાં હરખના આંસુ આવી ગયા. મનોમન તે દશામાને નમન કરવા લાગી. એ તો ખૂબ દોડી દોડીને દશામાનું વ્રત ઉજવવા માટે કામ કરવા લાગી. જેઠાણીઓ તો આ જોઈ અંદર અંદર ભરવા લાગી. જમવાનો સમય થયો, આખું ગામ જમવા બેસી ગયું. પછી બધા ભાઈ ભાભીઓ મા બાપ સાથે જમવા બેસાડ્યા. સામતે બધાની સામે બેઠો. બાપા, ભાઈઓ, ભાભીઓ આ બધાને લાડવા, દાળ ભાત, શાક બધી વાનગીઓ પીરસી, પણ ડોશીમાને સોનાની થાળી, વાટકો અને દેડકું પીરસ્યા. કળશિયામાં દૂધ પીવા માટે આપ્યું. સામત કહે, હવે બધા જમો. બધા જમવા લાગ્યા, પણ ડોશીમાં આમ તેમ જોવા લાગી. ત્યારે સામતે કહ્યું, માળી જમવાનું શરૂ કરો. ડોશીમાં કહે, દીકરા આ થોડું જમાય. ત્યારે સામતે ડોશીમાને કહ્યું, માં જળનું દેડકું અને પાણીનો કળશિયો પીને જેણે દિવસો પસાર કર્યા એ કેમ પસાર થયા હશે? અને આ તો સોનાની થાળી અને વાટકો અને દેડકું છે, એ તો જિંદગીમાં આખી 7 પેઢી વેચીને ખાશો તો પણ નહીં ખૂટે. ડોશીમાં તરત જ પોતાના દીકરા સામતને ઓળખી ગઈ અને આ તો મારો સામત દીકરો હોય તો હોય. સામતે કહ્યું, હા માં. બાપા, ડોશીમાં, ભાઈઓ, ભાભીઓ બધા પ્રેમથી સામત સાથે રહેવા લાગ્યા. હવે ડોશીમાં સરિયાદે સાથે ખૂબ વાલભર્યા પ્રેમથી રહે છે. જેવા દશામાં સામત અને સરિયાદેને પ્રસન્ન થયા એવા વ્રત કરનાર, કથા સાંભળનાર, કથા વાંચનાર સૌને પ્રસન્ન થાજો. જય દશામાં. તો હું આ મકી ઓઈલ આ તો બહાર બહાર કેમ ઉતારી?
સોસીડા.
આ માતની જય.
ચોચીડા કેમ ચોસીડા કે
સોસીડા.
એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. ખૂબ જ પૈસો હતો, પરંતુ શેર માટીની ખોટ હતી. એટલે કે એમને ત્યાં એક સંતાનની ખોટ હતી. એટલે બંને પતિ પત્નીએ dashamaનો દોરો લીધો. દશામાનું વ્રત પૂરું થતાં તે વ્રત ખૂબ જ ભાવથી ઉજવ્યું, પણ ફળ આમ આ વ્રત પૂરું કર્યા બાદ બ્રાહ્મણ સ્ત્રીને મહિના રહ્યા તો ભાવા અભાવાને લીધે તેને પણ સોસીડા ખાવાનું મન થયું. તેણીએ સોસીડાનું શાક વઘાર્યું. ત્યાં તેમના ઘરમાં એક ચકો અને ચકલી માળામાં રહેતા હતા. ચકલીને પણ સોસીડા ખાવાનું મન થયું. ચકલી પોતાના બચ્ચા પોષણ માટે સોસીડા છાશમાં લેવા આવે તો બ્રાહ્મણ સ્ત્રી લેવા ન દે, તેને ઉડાડી મૂકે. ચકલી કહે, આ બાઈ બહાર એઠું નાખવા આવે તો હું ખાઈ લઉં. પણ બ્રાહ્મણ સ્ત્રીએ કાંટાની વાડમાં નાખી દીધું. ચકલી જેવું લેવા જાય તેને કાંટા લાગે.
વાગે. એટલે ચકલીએ શ્રાપ દીધો, જા તને સોસીડા જેવી દીકરી આવે. અને 9 મહિના પૂરા થતાં તેને ત્યાં દીકરી જન્મી. જેમ જેમ દિવસો વીતવા જાય તેમ દીકરી વધવાને બદલે 5 વર્ષ થયા છતાંય એની દીકરી સોસીડા જેવડી નાની રહી. ગામના બધા લોકો બ્રાહ્મણ સ્ત્રીને ખીજવે એટલે હારી થાકીને તેને કહ્યું, આ છોકરીને ક્યાંક મૂકી આવો. એટલે પેલો બ્રાહ્મણ પોતાની દીકરીને કહે, ચાલ આપણે તારા મામાને ઘેર જઈએ. એમ દીકરીને સાથે લઈને બંને ચાલતા થયા. ચાલતા ચાલતા વનમાં આવ્યા. એક વડલાને નીચે વિસામો લઈ ત્યાં ખાઈ પીને બેઠા હતા. એવામાં થાકને કારણે છોકરી સૂઈ ગઈ એટલે તેનો બાપ તેને ત્યાં મૂકીને ચાલતો થયો અને કહેતો ગયો કે દશામાં તારી રક્ષા કરે. જ્યારે છોકરી નીંદરમાંથી જાગી અને જુએ તો તેનો બાપ ક્યાંય ન મળે. પછી છોકરી તો ત્યાં રહે, ખાઈ પીને અને ઝૂંપડી બનાવીને સૂઈ જાય. એમ કરતાં કરતાં એ દીકરી 16 વર્ષની થઈ. તેણે દશામાનું વ્રત કર્યું. દરરોજ વાર્તા કરે. ત્રીજને દિવસે વ્રત ઉજવતી હતી. લાપસી બનાવી દશામાનું સ્થાપન કરી લાપસી માતાજીને ધરી પછી જમવા બેસતી. ત્યાં બાજુના ગામમાં આવીને જોયું તો કોઈ ન મળે. પેલી છોકરી પવાલા નીચે સંતાઈ ગઈ.
પવાઈ.
પવાલા, હા, પવાલા, હું આમ પવાલા સંતાઈ ગઈ. ત્યાં લાપસી પડી હતી. એ કુંવરે આમાં થોડુંક કપાઈ ગયું કે કેમ આવે ને થોડુંક રાજાને કુંવર આવે પર ભરી જ આવે છે. લાપસી પડી હતી તે કુંવરે અડધી ખાધી અને અડધી પડી રહેવા દીધી. પછી તો તેઓ ઘોડો લઈને ત્યાંથી ચાલતો થયો અને રાજાના કુંવરની એઠી લાપસી પેલી છોકરીએ ખાધી. એને 9 મહિના થયા પછી દીકરો આવ્યો અને રાજાના કુંવર જેવો જ થયો. જોત જોતામાં તો કુંવર 10 મહિનાનો થઈ ગયો. હવે પેલા રાજાના કુંવરને યાદ આવ્યું કે હું આ વનમાં જ્યાં લાપસી ખાઈને આવ્યો ત્યાં ફરી પાછો જવું જોઈએ, શું વાત છે?
આ દીકરી છે ત્યાં બે.
તે તો ઘોડો લઈને ફરી પાછો વનમાં આવ્યો. વનમાં આવીને જોયું તો પેલી છોકરી છોકરાને રમાડતી હતી. રાજાને જોઈને છોકરી તો ફરી પાછી પાવાલા નીચે સંતાઈ ગઈ. રાજા ઝૂંપડીમાં આવીને જુએ તો છોકરો રમતો હતો, બાકી કોઈ ન દેખાયું. છોકરો તો રડવા લાગ્યો. હવે શું કરવું? રાજાએ પોતાના સાફા વડે વડલાની ડાળ નીચે ઘોડિયું બાંધ્યું. છોકરાને તેમાં સુવડાવવાને હિંચકો નાખ્યો. છોકરો સૂઈ ગયો એટલે ફરી પાછો ત્યાંથી ચાલ્યો ગયો રાજા. સોસીડી બહાર નીકળી. છોકરો ફરી પાછો રડવા લાગ્યો, પરંતુ હિંચકો રાજાએ એકદમ ઊંચો બાંધ્યો હતો એટલે એક પછી એક એમ ઉપરા ઉપરી પાણા મૂકી એના ઉપર ચડીને હિંચકાને આંબવા માટે પ્રયત્ન કરતી હતી, પણ પહોંચી ન શકતી.
હવે થયું એવું કે શંકર પાર્વતી મૃત્યુલોકમાં ફરવા નીકળ્યા હતા. એમણે આ દ્રશ્ય જોયું. ભગવાન શંકર પાસે પાર્વતીજીને જીદ કરી, આમ તમે 16 વર્ષની સુંદરી બનાવી દો. ભગવાને કહ્યું, પાર્વતી, આ તો મૃત્યુલોક છે. અહીંયા આવા દુખિયાને કેટલાક હોય. આમ તો આપણે બધાને શાપથી મુક્ત કરતા રહીએ છીએ, તો જીવ તેના જન્મની પીડા કઈ રીતે ભોગવી શકે? આખરે ભગવાને સ્ત્રી હઠ સામે ઝૂકવું પડ્યું. તરત જ ભગવાને પાણીની અંજલી છાંટી તેને સુંદરી બનાવી દીધી. આમ બાજુમાં પેલા રાજાએ વિચાર આવે કે હું વનમાં ગયો હતો ત્યાં એ પેલો બાળક રમતો હતો. ત્યાં બીજું કોઈ વન હોવાથી જ્યારે આ બાળક રડવા લાગ્યું એટલે તેને વડલાની ડાળ નીચે હિંચકો બાંધી સુવડાવી હતી. તેનું શું થયું હશે? રાજાને બાળકની ચિંતા થવા લાગી. એ તો ફરી પાછો ઘોડા પર બેસીને જંગલમાં આવ્યો. સ્ત્રી બની ગઈ હતી એટલે આ વખતે રાજાને જોતાં જ બારણા પાછળ સંતાઈ ગઈ. રાજાએ ઝૂંપડામાં જઈને જોયું તો પેલી સ્ત્રી બારણા પાછળ સંતાયેલી હતી. રાજાને પૂછ્યું કે આ પહેલા બે વખત આવ્યો હતો છતાં મેં તને જોઈ ન હતી, તું ડાકણ છે કે માનવી છે? સોસીડીએ કહ્યું, હું તો કોઈ માનવી છું. પછી તેણે આ બધી વાત માંડી રાજાને કરી. રાજાએ કહ્યું, આ બાળક કોનું છે? પેલી સ્ત્રીએ કહ્યું, આ બાળક તમારું છે, કારણ કે હું જ્યારે દશામાની લાપસી ખાવા બેઠી હતી ત્યારે તમે આવ્યા હતા અને હું દોડીને પવાલા નીચે સંતાઈ ગઈ હતી. લાપસી તમને અડધી ખાધી અને અડધી એઠી લાપસી તમારા ચાલ્યા બાદ ખાધી હતી મેં, તેથી આ દીકરાનો જન્મ થયો, એ તમારો છે. રાજાએ સોસીડીની પૂરી વાત સાંભળી ત્યારે તેને પણ તેના પ્રત્યે ભાવના જાગી અને તેને પોતાની રાણી બનાવી રાજ દરબારમાં લઈ ગયો. જેવા દશામાં રાજા રાણીને પ્રસન્ન થયા. કથા વાંચનાર સાંભળ સૌને પ્રસન્ન થાય. બોલો દશા.
જય દશા માતની જય, માતની જય.
સર્વશક્તિ
બોલે હવે બોલ.
બોલ.
જય બોલ, જય જય બેન, જો વિડીયો ઉતાર.
મારા દશામાની અંતરદારતી બાજોટીએ બિરાજો માડી, આજ ઉતારું આરતી, માયા જ ઉતારું આરતી. ત્રણે લોકના દેવો આવ્યા, ત્રણે લોકના દેવો આવ્યા, બ્રહ્મા વિષ્ણુ મહેશ, રિદ્ધિ સિદ્ધિને સાથે લાવ્યા ગૌરી નંદ ગણેશ. રિદ્ધિ સિદ્ધિને સંગે લાવ્યા ગૌરી નંદ ગણેશ.
આરતી કેરો લાભ લેવા આવ્યા માતા પાર્વતી. આરતી કેરો લાભ લેવા આવ્યા માતા પાર્વતી. બાજોટીએ બિરાજો માડી, આજ ઉતારું આરતી, માયા જ ઉતારું આરતી. રતડે રાંદલ આવ્યા હો, રૂમઝુમ રતડે રાંદલ આવે દડવા ગામ વાળા. બાજો વાત્રડ રાવડ મારી વાટ જુએ તમારી. અલબાઈ ગાત્રડ આવડ મારી વાટ જુએ તમારી. માં ખોડલ આવે ભેડિયા વાળા ભગવતી. માટેલથી માં ખોડિયાલ આવ્યા ભેડિયા વાળા ભગવતી. બાજોટીએ બિરાજો મારી, આજ ઉતારું આરતી, માયા જ ઉતારું આરતી. સાંજ સવારે સમરું તમને હો, સાંજ સવારે સમરું તમને, ગુણ તમારા ગાઉં. ભૂલ મારી માફ કરો માં, શરણે શીશ નમાવું. ભૂલ મારી માફ કરો માં, શરણે શીશ નમાવું. સારણ કુળની લાજ રાખવા હેતે આવ્યા મોમાઈ માં. સારણ કુળની લાજ રાખવા હેતે આવ્યા મોમાઈ માં. બાજોટીએ બિરાજો માડી, આજ ઉતારું આરતી, માં આજ ઉતારું આરતી. મેર કુળની લાજ રાખવા હેતે આવ્યા લીરબાઈ માં. મેર કુળની લાજ રાખવા હેતે આવ્યા લીરબાઈ માં. બાજોટીએ બિરાજો માડી, આજ ઉતારું આરતી, માયા જ ઉતારું આરતી. વાણીની લાજ રાખવા હેતે આવ્યા રાંદલમાં. દેસાણીની લાજ રાખવા હેતે આવ્યા રાંદલમાં. બાજોટીએ બિરાજો માડી, આજ ઉતારું આરતી, માયા જ ઉતારું આરતી. માતની જય.
સર્વશક્તિ માતની જય.
દ્વારિકાધીશની જય.
તો આજ છે ને નવમી ગાંઠ વરે ગઈ ને કાલે દશામાન દોરો ઉજવવાનો મંગળવારે. હજુ ખરે 20-30 કે ભેગા નથી નહીં, હરખું જ આવ્યું ને?
હા, બરાબર જ છે.
આ દહમી ગાંઠ હે ને વારવાની ન હોય, ટૂંકમાં એ વારેલી જ છે. ઘેર જઈને કાલે આ વાટ હે ને એ વાટ ખાલી એમને આમ ખીસી લેવાની, તો દહમી ગાંઠ વારેલી જ છે ટૂંકમાં. તો કઈ એમ બધાને એક એક ઘેર વારો હે ને, તો આજ હીરીબાન ઘેર વારો હે બધી ચા પાણી પીવાનો. જો લોમે જુમે આવ્યા સીતાફળ ને અહીંયા પડ્યો દરિયો પાણીનો. ત્રાંબા પિત્તળ કેવો અસર લાગે ને? એટલે કેવો અસર લાગે? આ તો ચા હાવ એ થઈ ગયા.
છોકરી લઈ કે માં મારે છે, એટલે કે માં મારે
એલિયો તમે સાપ્યો બરક્યો બકાલ ઉતરવાના જ બરક્યું બધું દ્વારામ ગીરી ગયું. આ હા હા, તો બહુ મોટો વાડો હે.
રીંગણી 15 કિલો.
હવે ગયા લલિતા તાઈ.
હા, દીધો.
હમ.